કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહે ગુજરાત વિધાનસભાના સદસ્યો માટે ત્રણસો પચીસ કરોડના અંદાજિત ખર્ચે ગાંધીનગર ખાતે કુલ અઠ્યાવીસ પાંચસો છોતેર ચોરસ મીટરના નવનિર્મિત સુવિધાસભર નિવાસ સંકુલના ભાઈબીજના પવિત્ર પર્વે લોકાર્પણ કર્યું હતું. મંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા માનનીય અધ્યક્ષ શંકર ચૌધરી, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તથા વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા આહિરના ઉપસ્થિતિમાં લોકાર્પિત થયેલ સદસ્ય નિવાસ સંકુલમાં બસો આડત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ચોરસ મીટરના એક એવા કુલ બસો સોળ આવાસો ધરાવતા બાર બ્લોક્સનું નિર્માણ કરવામાં આવ્યું. મહાનુભાવ દ્વારા અવસરે સદસ્ય નિવાસ સંકુલ પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આધુનિક સમયની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી તૈયાર કરવામાં આવેલ સદસ્ય નિવાસ સંકુલમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેચ the rain અને જળ સંચયના આપેલ વિચારોને અનુરૂપ ભૂગર્ભમાં વરસાદી પાણીના સંગ્રહ માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગ તથા વ્યવસ્થા ઉપરાંત છસો નવા વૃક્ષોનું વાવેતર કરીને વડાપ્રધાન પર્યાવરણ જાળવણીના સંકલ્પને સાકાર કરવા માટે નક્કર કદમ ભરવામાં આવેલ છે.